ચાલુ કથાના પ્રસંગની અંદર Sakshat Savita Bhag-1 Kiran 58, point number 4 5. સારંગપુરના વચનામૃતની વાત આવી. પ્રથમ 62 એના પર પણ વાત આવી. સ્વયં પ્રકાશાનંદ સ્વામી પૂછ્યું, સંતોને વિશે 39 લક્ષણ કલ્યાણકારી ગુણ કેમ આવે? સત્ય, શૌચ, દયા, શાંતિ, આ 39 ગુણ કીધા છે. ભગવાનના સ્વરૂપનો દ્રઢ નિશ્ચય થાય તો ભગવાન કલ્યાણકારી ગુણ છે એ સંતની વિશે આવે છે. પ્રશ્ન એવો એમ. પછી નેત્રની વૃત્તિ આવી, 10 ઇન્દ્રિયો. નેત્રની વૃત્તિ બે પ્રકારે થઈ જાય, એક ભગવાનને આકારે થાય અને એક ઇન્દ્રિયોના આકારે થઈ જાય છે. એમાં દસે ઇન્દ્રિયો એની બધાની વાત આવી. નેત્ર છે એ સૂર્ય છે. જેમ સૂર્ય ઉગે એટલે નેત્ર દેખાય. સૂર્યમાં પ્રકાશ આપનાર કોણ છે? સત્પુરુષ છે. મહારાજ લખ્યું, સંત છે તે દરેક ઇન્દ્રિયોના નેત્રને પ્રકાશ કરવા માટે સમર્થ છે. એના જીભમાં બોલનારા ભગવાન છે, એના નેત્રમાં જોનારા ભગવાન છે. દરેક પ્રકાર નેત્રની વૃત્તિ અરૂપ છે, સ્થૂળ છે. સ્થૂળ પદાર્થો હોય ત્યાં વૃત્તિ રોકાઈ જાય છે. વૃત્તિ સ્થૂળ છે અને પદાર્થો પણ સ્થૂળ છે, સૂક્ષ્મ છે. જો સૂર્ય અને નેત્રની એકતા છે. સૂર્ય ઉગે એટલે નેત્રની આગળ અંધારું નાશ પામી જાય છે.
એમ જેના જે ગુણ જેમાં આવે એમાં સહેજે આવે. જો એમાં જે દુર્ગુણ હોય એ નાશ પામી જાય. લોખંડ છે એમાં અગ્નિ આવે તો લોખંડ છે એ કઠણ હોય, શીતળ હોય અને કાળું હોય, પણ અગ્નિ આવે તો કેવું થાય? ફેર પડી જાય ને. એમ ભગવાન સંત જેને જે પ્રવેશ કરે છે એ પણ દબાવી દે અને પોતાની સામર્થ્યને પ્રગટ કરે છે. જો નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં પરસા લખ્યા અવલબાઈના સમાધિ નિષ્ઠ, એમ સમાધિ જાય એ બધું લઈ આવે. પછી એક દી તો ઓવરફ્લો થઈ ગયો, હું સહજાનંદ છું, મારી પૂજા કરો, આમ કરો બધાય. એ હો પરસામાં લખ્યું ચોખ્ખું. બસ બધા બેઠા બેઠા આવ્યા બધાય, મેં પૂજા ઘરે થયો તો મહારાજનો આવેશ હતો ને નીકળી ગયો, હતે થઈ ગઈ. તો આ શું આ બધું છે? આ તમે ભગવાન છો ને, કેને કીધું? આગળ તમે કહેતા હતા હું સહજાનંદ છું, હું સહજાનંદ છું, મારી પૂજા કરો. ઘણી વાર સ્વામી એ વાતને દોહરાવતા. એટલે ભગવાનનું ઈશ્વર પણ આવે ને ત્યારે જીવ શકી જાય. હા, ઈશ્વરીય લેવું સારું છે, પણ પસાવવું છે ને બહુ કઠણ છે પાછું. પાત્ર ન હોય તો ઓલું થઈ જાય. પછી તો જોઈ ભોઠા પડ્યા અને આ હોય હાલે કે કાંઈ આવું તો કરાય કે. એટલે જેમાં જેનો પ્રવેશ થાય એ પણ દબાવી દે. ભૂત હોય અને કોઈમાં પ્રવેશ કરે તો પછી એમ હોય ને, એની શ્રેષ્ઠતા બધી વહી જાય માણસની બધી. અને ભૂત જે પ્રકારનું હોય એ પ્રકારનું કેવું જ્ઞાતિ છે, શું છે, આ તે બીજું એ બધું કરે છે, એની શ્રેષ્ઠતા પ્રગટ કરે. એટલે જીવને વિશે આવે ત્યારે એ પણ દબાવી દે. ઈશ્વરમાં આવે, બ્રહ્મમાં આવે અને પરબ્રહ્મ જેને છે ભગવાનનો પ્રવેશ થાય એ પણ દબાવી અને પોતાના અધિક પ્રકાશને પ્રગટ કરે છે. લોયાનું 15નું વચનામૃત જેમાં આવે એમાં જો. એટલે જીવ, ઈશ્વર, બ્રહ્મ અને પરબ્રહ્મ. જીવ એટલે શું કહેવાય? નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લોજમાં રામાન મુક્તાન સ્વામી નીલકંઠનો મેળાપ થયો, ત્યાં જ 5 પ્રશ્ન પૂછ્યા, એમાં જીવનું લક્ષણ કીધું. હે, ગ્રંથિમાં સ્થૂળ સૂક્ષ્મ કારણ એ ત્રણ શરીર એમાં બંધારણ રહ્યો એટલે જીવ કહેવાય. ઈશ્વર છે વૈરાટ સૂત્રાત્મા અવ્યાકૃત, એમાં બંધાઈને રહે એ ઈશ્વર કહેવાય. એટલે સ્વામી કે જીવ કેને કહેવાય? મહારાજે લખ્યું લોહિયાના 15માં, તો ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ સારવાના હોય છતાંય એમાં કંગાલપણું જાય નહીં. મારું કલ્યાણ થાય કે નહીં થાય, હું ભગવાન ધામમાં જાય કે નહીં જાય, કોણ તેડવા આવશે, શું થાય, આવો સંકલ્પ થાય તો એ ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ બધું છે, છતાંય પણ એ જીવ કહેવાય. એને ખબર નથી કે મારી પાસે શું વસ્તુ છે, મને કયો સંપ્રદાય, કયો સાધુ કે ભગવાન મળ્યા છે. જો કંગાલપણું રે એ જીવ. સમજાને? ગરીબ કોણ છે? જેને સંતોષ નથી. સંતોષ નથી એ ગરીબમાં ગરીબ છે. અને સુખી કોણ? જેને સંતોષ છે એ. બસ. ઈશ્વર છે એમાં માન હોય, હું ધર્મ પાળું છું, બીજાને પાળતા, ઈશ્વર કહેવાય. માન છે ને. ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ બધું હોય પણ છતાં અભિમાન હોય, ઈશ્વર કહેવાય. ને બ્રહ્મ છે એ વસ્તુ એમાં રાખવી પડે, અને પરબ્રહ્મ છે એમાં વસ્તુ સહેજે રે. મહારાજે મધ્યના 39 મહારાજ કે અમારામાં સ્વાભાવિક ગુણ રહ્યા કહીએ છીએ, ગમે એવો દેશકાળ આવે તોય પણ એમાંથી ફેરફાર થાય નહીં. સ્વાભાવિક ગુણ એટલે જીવ સાથે જોડાઈ ગયા, હા, રાખવા ન પડે. જે પદાર્થમાં એ જણાય એનો ત્યાગ કરીએ ત્યારે અમારે નિરાશ થાય છે. જો જાગ્રતમાં સપનામાં સ્ત્રી સંબંધી સંકલ્પ થયો નથી. જો ગુંડાઘાટ, જો જે દિવસથી પ્રગટ થયા તે દિવસથી આ દિન સુધી, એટલે સ્વાભાવિક ગુણ એટલે એમાં સહેજે રહ્યા હોય, રાખવા ન પડે. સમજ્યા ને? આમાં આવ્યું ને સહેજ સ્વાભાવિક ગુણ એ બ્રહ્મ કહેવાય, પરબ્રહ્મ બ્રહ્મ કહેવાય.
એટલે વડતાલનું સારંગપુરનું 14નું વચનામૃત વાત એ વાત બધી. ઇન્દ્રિયોની વૃત્તિ એની પ્રતિલોમ વૃત્તિ પાછી હતી. લોમ, અનુલોમ અને પ્રતિલોમ. લોમ એટલે જોવું, અનુલોમ એટલે ઈશ્વરની. એ માયામાં જુએ છતાં બંધન ન થાય. અને પ્રતિલોમ વૃત્તિ છે ભક્તની, વારંવાર આપે પાછી વૃત્તિ વાળવાની, શું કરવા આવ્યા છે અને શું થાય છે. ઈશ્વર વૈરાટ એ માયા હમું જોઈએ તો એ બંધન ન થાય. શા માટેનો બાપ ઈશ્વર એ સમર્થ છે. બાકી સામાન્ય હોય એ હમું જોઈએ તો એમાં એ બંધાઈ જાય. સામાન્ય વસ્તુ હોય ને એમ બંધાઈ જાય. બંધન એટલે શું? વ્યસન એટલે શું? કે એને હાલે નહીં, આ નામ વ્યસન. પણ સારી વસ્તુ જ ભલે અને સામાન્ય જે હોય કયો, સમજ્યા ને? એ વિના ન હાલે એનું નામ કહેવાય સ્વભાવ બંધન. તો એ ટળે પણ ઓલે ટળે નહીં. જો એટલે બહુ વિચાર કરવાનો, સમજ્યા ને? પ્રથમ 62 વચનામાં થયું. એ 39 કલ્યાણકારી ગુણ એ ભગવાનના સ્વરૂપમાં છે, એ સંતમાં કેમ આવે? તો મહારાજ કે નિશ્ચય થાય ત્યારે આવે. નિશ્ચય કેવો? તો ભગવાનને કાળ જેવા ન સમજે, કર્મ જેવા, માયા જેવા, સ્વભાવ પ્રકૃતિ પુરુષ એવા ન સમજે, સર્વથી જુદા સમજે. સમજ્યા ને? એ કલ્યાણકારી ગુણ કહેવાય છે. જેને વિશે આવે એ પણ દબાવી દે અને પોતાના પ્રકાશને અધિક કરે છે. સૂર્ય ઉદય થાય ત્યાંના પ્રકારમાં તારા, દેવતાઓ, અંધારું આ બધું લીન થઈ જાય છે.
બધું નાશ થઈ જશે. એમ ભગવાન જેમાં આવે એ પણ દબાવી દે. હો, જોયું? માયામાં આવે તો માયાને પણ બ્રહ્મ કરી દે. હો, સોસ તત્વ એમાં આવે તો બ્રહ્મ કરી દે. પણ ભગવાનને એમ બીક નથી કે હું માયામાં જાઉં અને માયા મને બંધન કરે, બીક નથી. જોયું? સારંગપુરનું સાતમું વચનામૃત દૈવી ને આસુરીનું. જો અનાદિ નથી, એ દૈવી ને આસુરી સંગે કરીને થાય છે. સમજ્યા ને? જન્મતા નથી, જન્મ્યા પછી સંગે કરીને થાય છે. એમાં મુખ્ય કારણ સત્પુરુષનો કોપ એ આસુરી, અને મોટા રાજી થાય તો એ દૈવી થાય. પ્રહલાદ દૈત્ય હતા, પણ નારદજીનો ઉપદેશ ગ્રહણ કર્યો તો પરમ ભાગવત સંત કહેવાય. જોયું? જોયું ને? પ્રહલાદ દૈત્યને ક્રોધ ઉતરે ને, જો પણ નારદજી મળ્યા તે પછી એની વાત સાંભળી, તે પછી એના જીવનમાં પરિવર્તન લાગ્યું. એટલે જે ઉપર મોટા સંત રાજી થાય એ જીવ દૈવી થાય, અને જે પર ભગવાન મોટા સંત કુરાજી થાય એ આસુરી થાય. બીજું દૈવી આસુરી થયાનું કોઈ કારણ નથી. બોલો સહજાનંદ.